આજ તો સવારમાં ઉઠતા જ ટેન્શનમાં આવી ગયો. એક હતું ટમેટું ને એક હતું બટેકું. મેં શેનું શાક કરું? પછી મેં લઈ અડકો દડકો દહીં દડાકું પીલો પાકો કરી નાખી અને જીતી ગયું ટમેટું. આ મેં હાલ આજ તો તને વઘારીને ટિફિનમાં ભરી દઉં. પછી આપણે જોતા હતા વાસણને રોજ ઉટકવા પડે, કરિયાવરમાં આવ્યા હોય ને એમ જોતા જોતા વિચારતી તા, વિચારું ન વિચારું ઉટકવા તો આપણા પાસે. મેં તો ચપટી વગાડીને ઉટકી નાખું. એકે ન મળ્યું ને બીજી વગાડી હો. હા, ઉટકાઈ ગયા ને મસ્ત મજાના. અને બપોરે આ ટમેટું જીતું હતું ને એનું શાક. અને પછી આજે કદી ખરીદી કરી નાખી રાખડીની, હમણાં રક્ષાબંધન આવે છે ને, કરવી પડશે. અને પછી થઈ ગયો રોંઢો. આપણા બેનને આપણે ગોળ અને રોટલી ખાવા દઈ દીધી, હેલ્ધી કહેવાય ને. હા, અને પછી દહીણું દરાવા ગયા પણ વારો નહોતો આવતો, એટલે બેઠા બેઠા આપણે આ કર્યું. અને પછી ચોળી લઈ આવ્યા હતા શાક માર્કેટમાંથી અને ફોલવી તો પડે ને, ઉપર મજા ના આવે. મેં હાલ નીચે જાય થોડાક બે ત્રણ ફાકાય મારી આવું ને. અને પછી સાંજે ખીચડી, બેનને હમણાં મજા નથી ને એટલે હેલ્ધી દેવું પડે ને. અને આ રીંગણાનું શાક ભાવે નહીં ને તોય બનાવવું પડે હો. મેં દાલ તને વઘારી નાખું, કાંઈક તો વઘારવું પડશે ને. પછી જોઈ લ્યો આપણા રોટલા મસ્ત મજાના. તો કેવો લાગ્યો મારો બ્લોગ? લાઈક કરજો, શેર કરજો ને હા, સબસ્ક્રાઈબ કરવા.